ઉત્તર ગુજરાતનો ટહુકતો મોરલો, જે સુપર અને આખા ગુજરાતમાં નામ કરનાર સુપર સિંગર, આજે એવા મણિરાજભાઈ બારોટની વાત કરવી છે. મણિરાજભાઈ બારોટ એક સુંદર ગાયક હતા, એક સુંદર માણસ હતા. એમનો સુંદર સ્વભાવ હતો, ખૂબ જ સારો સ્વભાવ હતો. જ્યારે સ્ટેજ ઉપર એ માતાજીના ગરબા ગાય, રેકડી ગાય કે ગુજરાતી લોકગીતો ગાય, ત્યારે આખું ગુજરાત ડોલી ઉઠતું અને સૌ કહી ઉઠતા, વાહ મણિરાજ વાહ. અને મણિરાજભાઈ જ્યારે ખેતરમાં હોય, જ્યારે નદીના કિનારે હોય કે કોઈ તળાવના કાંઠે હોય, ત્યારે એ ખૂબ જ ખુશીથી ખીલી ઉઠતા અને ગાવા માંડતા, એ લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, એના બોધ્યા બારા રે, આ રેશમી રૂમાલવાળા, રેશમી રૂમાલવાળા. મણિરાજભાઈના ગીતો આજે પણ લોકોના હૈયામાં જીવિત છે અને આજે પણ લોકો એમને પ્રેમથી યાદ કરે છે. આજે પણ યુટ્યુબમાં મણિરાજ બારોટના નામ લેવાય છે. એ સોરા સડકો વચ્ચે સાબરીના બોધીએ રે. ખૂબ જ સુંદર ગીતો હતા એમના. આજે પણ મણિરાજભાઈ બારોટને ખૂબ જ લોકો યાદ કરે છે. મણિરાજભાઈ બારોટની ખોટ સદા સદા માટે ગુજરાતવાસીઓને સાલવાની છે. આજે મણિરાજભાઈ બારોટને યાદ કરતા અમે પાટણ જિલ્લાના એક હાઈવે ઉપર આવ્યા ત્યારે એમની યાદ આવી અને આ વિડીયો બનાવવાનું અમને મન થયું. મણિરાજભાઈ બારોટની આત્મા જ્યાં પણ હોય તેમને પરમાત્મા સુખ, શાંતિ, આનંદ, ખુશી આપે અને ખૂબ જલ્દી બીજો જન્મ લઈ અને અમારા ગુજરાતી ગીતો ગાવા માટે આવે. તેમની આત્માને પરમાત્મા શાંતિ આપે. હે લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, એના બોધ્યા બારા રે, આ રેશમી રૂમાલવાળા.